જામનગર શહેર અને જીલ્લામાંથી હથિયારો ઝડપાવવાનો સિલસિલો યથાવત છે. એલસીબી ટીમને વધુ કેટલાક હથિયારોનો જથ્થો પકડવામાં સફળતા મળી છે. ઝડપાયેલા હથિયારોમાં એક હથિયાર તો આરોપીએ સોશિયલ મીડિયાનો આધાર લઈ હેન્ડીકેપ સહારો લે તેવી સ્ટીકમાં યુટ્યુબ પરથી વિડીયો જોઈ અને આરોપી દ્વારા બનાવવામાં આવ્યું હોવાની આરોપી દ્વારા જ કબૂલાત અપાઈ. સમગ્ર વિગતો જોઈએ તો જામનગર પોલીસ વડા દીપન ભદ્રનની સૂચના તથા L C B in charge P I S S નીનામાના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના પીએસઆઈ બીએમ દેવમુરારી તથા પીએસઆઈ આરબી ગોજિયા તથા એલસીબી સ્ટાફના એએસઆઈ માંડણભાઈ વસરા, ફિરોજભાઈ દલ તથા ધાનાભાઈ મોરીને જામજોધપુર તાલુકાના ગોપ ગામના પાટીએ આવેલ બસ સ્ટેન્ડની છાપરી પાસે આરોપી મનસુખ કારેણા હથિયાર સપ્લાય કરવા મેર આવવાનો હોવાની બાતમી મળેલ અને જે બાતમીના આધારે રેડ કરતા આરોપી મનસુખ હરજી કારેણા, રહેઠાણ ઝીણાવારી, તાલુકો જામજોધપુર, જે હાલ સુરતવાળાના કબજામાંથી પિસ્ટલ ઝીરો થ્રી તથા રિવોલ્વર એક તથા કાર્ટીજ છ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર છસો તથા રાજશી માલદે ઓડેદરા, રહેઠાણ રાણાવાવ, જિલ્લો પોરબંદરના કબજામાંથી પિસ્ટલ બે તથા ગન એક તથા કાર્ટીજ એક કિંમત રૂપિયા સાઠ હજાર એકસો સાથે પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. મનસુખ કારેણા આ હથિયાર રાજશી માલદે મેરને વેચાણ કરવા આવેલ અને તે દરમિયાન બંને પકડાઈ ગયેલ છે. તો આરોપી મનસુખ હરજી કારેણાએ અગાઉ સલીમ ઇસ્માઇલ ઉર્ફે ટીટી મુન્દ્રા, રહેઠાણ આદિત્યવાડા ને ગેરકાયદેસર હથિયાર વેચાણ કર્યું. તે અલગ અલગ ગુનામાં નાસતો ફરે છે અને અગાઉ લૂંટના ગુનામાં સંડોવણી હોવાનું ખુલવા પામેલ છે. આરોપીઓના કબજામાંથી એક સ્ટીક ગન પણ મળી આવી છે. આ હથિયાર આરોપીએ યુટ્યુબ પર સ્ટીક ગન બનાવવાની ટેકનિક પરથી બનાવ્યું છે. ત્યારે માત્ર નહિવત અભ્યાસ કરેલ અને આરોપીએ આ હથિયારનો કોઈ વારદાતમાં ઉપયોગ નથી કર્યો એમ કબૂલ્યું છે. પરંતુ આ હથિયારો ક્યાંથી લઈ આવવામાં આવ્યા છે અને કોને સપ્લાય કરવાના હતા તેનો તાગ મેળવવા માટે એલસીબી દ્વારા બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.
જામનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી દીપેન ભદ્ર સાહેબની સૂચનાઓથી જામનગર જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર રાખતા પ્રવૃત્તિ ઉપર વોચ રાખવા માટે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ નીનામા સાહેબ તેમજ એલસીબીના સ્ટાફ આ બાબતેની વોચમાં હતા. તે દરમિયાન જામજોધપુર તાલુકાના મોટી ગોપ પાસે બસ સ્ટેન્ડ પાસે તેઓને હકીકત મળેલ કે મનસુખ કારેણા, જે રાજેશ રાજસિંહ માલદે ઓડેદરાને હથિયાર આપવા આવવાનો હતો, તે દરમિયાન એલસીબીની ટીમે તેઓની પાસે રેડ કરતા મનસુખ હરજી કારેણા પાસેથી ત્રણ પિસ્ટલ, એક રિવોલ્વર, છ કાર્ટીસ તેમજ રાજસિંહ માલદે ઓડેદરા પાસેથી બે પિસ્ટલ, એક ગન, એક કાર્ટીસ એમ ટોટલ સાત હથિયાર અને સાત કાર્ટીસ મળી આવેલ છે અને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે.